બિહારમાં અઢાર જિલ્લામાં એકસો એકવીસ બેઠક પર મતદાન, પહેલા તબક્કાનું મતદાન પૂરું થઈ ગયું છે. બીજો તબક્કો એના પછી ચૌદ તારીખે બિહારના પરિણામ સામે હશે, જેનો ભવ્ય ઇતિહાસ હતો, જેનું અતિશય દયનીય વર્તમાન છે, જેનો ઇતિહાસ વર્તમાન છે, નજીકનો ઇતિહાસ, એને જંગલ રાજ તરીકે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને બાકીના નેતાઓ આરોપ લગાવી રહ્યા છે. એ આટલી દયનીય સ્થિતિમાં શું કામ આવીને ઊભું છે એનો જવાબ આપણને ચૌદ નવેમ્બરે મળવાનો છે. એ જવાબ મળશે કે કેમ એ ખબર નથી, પણ બિહારમાં તો ચૂંટણી છે ને એટલે સ્વાભાવિક છે કે યાત્રાઓ થાય. ગુજરાતમાં કોઈ ચૂંટણી ન હોવા છતાં શું કામ આટલી યાત્રાઓ થઈ રહી છે એના વિશે કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. તમે સત્તાની સામે પડો તો શું થાય? સરકાર તમને દબાવે, કચડવાનો, તમારો અવાજ કચડવાનો પ્રયત્ન કરે, કોઈ પણ રીતે તમને ફસાવવાનો પ્રયત્ન કરે, તમારા ભૂલ તમારી ભૂલની પ્રતીક્ષા કરે, તમે ભૂલથી ભૂલ ન કરો તો એ ભૂલ ઊભી કરે, પણ કોઈ પણ રીતે તમને ધ્વસ્ત કરી નાખવાનો પ્રયત્ન કરે. કઈ સરકાર જે લોકતંત્રમાં ન માનતી હોય, કઈ સરકાર કે જે અસહમતિમાં ભરોસો ન દાખવતી હોય, કઈ સરકાર કે જે વિપક્ષના અસ્તિત્વમાં ન માનતી હોય. ગુજરાતમાં આવી સરકાર છે કે નહીં એનો કોઈ ચોક્કસ જવાબ નથી. એવી ઘણી બધી ઘટનાઓ એક સાથે એનો ઘટનાક્રમ સર્જાશે અને બહુ જ બધી ચેઇન એક સાથે જોડાશે, પછી ખબર પડશે કે સરકાર એવું ઈચ્છે છે કે નહીં. પણ વિપક્ષ શું કરી શકે? વિપક્ષે ખેડૂતો માટે યાત્રાઓની શરૂઆત કરી છે. કોંગ્રેસે ટ્રેક્ટર રેલી યોજી, અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ રીતે કાર્યક્રમ યોજવામાં આવ્યા અને બહુ જ લાંબા સમય પછી નેતાઓ ગ્રાઉન્ડ પર દેખાયા. કોંગ્રેસના નેતાઓની આ સમસ્યા તો છે કે એ એક મુદ્દા પર આવે છે, પછી અચાનક ગાયબ થઈ જાય છે, એ મુદ્દાની પ્રતીક્ષા કરે છે. ગુજરાતમાં જ્યાં સુધી જનતાની વચ્ચે આવેલો કોઈ એવો મુદ્દો બાકી, શું ખેડૂતોને માવઠા સિવાય શું કોઈ આની પહેલા સમસ્યા નહોતી? અમરેલીમાં પાયલ ગોટીના પ્રકરણ સિવાય શું એની પહેલા કે એના પછી કોઈ સમસ્યા નથી આવી? પાયલ ગોટી માટે ખૂબ આક્રમક દેખાયેલા નેતાઓ કે પછી ખેડૂતોના મુદ્દા પર દેખાયેલા નેતાઓ વચ્ચેના લાંબા સમય માટે સુષુપ્ત અવસ્થામાં શું કામ જાય છે? એમનું પોલિટિક્સ પાર્ટ ટાઈમ કેમ હોય છે? ઉપરથી લઈને નીચે સુધીના કોંગ્રેસના નેતાઓ પર આ સવાલોની વચ્ચે એ વાતને નકારી શકાય એમ નથી કે ખેડૂતોના મુદ્દા પર આખરે કોંગ્રેસે સ્ટેન્ડ લીધું છે. એમણે નક્કી કર્યું છે ગ્રાઉન્ડ ઝીરો પર ઉતરવાનું, એમણે નક્કી કર્યું છે ખેડૂતોની વચ્ચે જવાનું, અને એટલે જ આખા સૌરાષ્ટ્રના પટ્ટામાં નીચે દીવ પાસે પૂંજા વંશથી માંડીને અમરેલીમાં પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા પોતે, શક્તિસિંહ ગોહિલ પત્રકાર પરિષદ કરી રહ્યા છે. અને એટલે જ દરેક જગ્યાએ દરેક મોરચે કોંગ્રેસ ખેડૂતો માટે લડવા માટે તૈયાર છે. કારણ શું છે? ચૂંટણી સીધી રીતે ભલે નથી આવી રહી, પરંતુ એ વાત દરેકે સ્પષ્ટતા સાથે યાદ રાખવાની જરૂર છે કે જે અત્યારે ખેડૂતોની સાથે નથી ઊભા, એ પક્ષ હોય કે વિપક્ષ હોય, બે હજાર સત્યાવીસમાં ખેડૂત એ વાતને કદાચ ભૂલી નથી શકવાનો. ખેડૂત માટે આ દર વર્ષે જે થોડું થોડું દેખાય પાછોતરા વરસાદ, એ પ્રકારનું માવઠું નથી. જ્યાં નુકસાન થયું છે ત્યાં અતિશય વધારે નુકસાન છે.
સરકારે કોઈ ચોક્કસ પ્રકારના વળતરની કે સ્પેસિફિક આ માવઠાના આધારે સહાયની જાહેરાત નથી કરી. સરકારે જાહેરાત કરી છે ટેકાના ભાવે ખરીદીની, જે એમ પણ થવાની હતી. તમે એની ક્વોન્ટિટી, તમે એની સંખ્યા વધારી રહ્યા છો કે તમે કદાચ આટલા મણ ખરીદવાના હશો અને પચીસ મણ વધારે ખરીદી રહ્યા છો, પણ એના પછી જે ખેડૂતોને એના સિવાયની સહાય મળવી જોઈએ અથવા એમની જે અપેક્ષા છે એના પર સરકાર ખરી ઉતરશે કે કેમ એ ખબર નથી. ખેડૂતનું પણ સારું થાય, સરકારનું પણ નુકસાન ન થાય એવા વચ્ચેના રસ્તા કાઢવાનો કોઈ પ્રયાસ નથી કરી રહ્યું. વિપક્ષ એવી માંગ કરે છે જે પૂરી કરવી સરકાર માટે કદાચ સરળ નથી રહેવાની, પણ સરકાર એ મુદ્દા પર કોઈ બહાના એટલે આપી શકે એમ નથી, કેમ કે ગુજરાત જેવું સરપ્લસ બજેટ ધરાવતું રાજ્ય એ ખેડૂતોને મદદ કરવા તૈયાર નથી, પણ બિહાર જેવું રાજ્ય કે જેનું બજેટ ગુજરાત જેટલું સમૃદ્ધ એ સક્ષમ ન હોવા છતાં તમે ત્યાં ચૂંટણી છે, વોટની અપેક્ષા છે, અપેક્ષા કરતાં એ લાલચ છે, અને એટલે જ એના અકાઉન્ટમાં દસ હજાર રૂપિયાનું ઇન્સ્ટોલમેન્ટ જઈ રહ્યું છે. એક કરોડ ઉપરની ઉપર મહિલાઓ છે જેમના અકાઉન્ટમાં દસ હજાર રૂપિયા જઈ રહ્યા છે. એ સિવાય અનેક યોજનાઓ છે. માછલીની ખેતી કરતા સાગર ખેડૂઓ હોય કે બાકીના લોકો મખાનાની ખેતી કરતા માણસો, એ બધાને કોઈને કોઈ રીતે પેકેજ આપીને બિહારમાં જેટલો મદદ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ગુજરાતનો ખેડૂત બાકીના રાજ્યોની જેમ દરેક વખતે કશું ને કશું માંગતો કે ફ્રીની અપેક્ષાવાળો નથી રહ્યો. ગુજરાતનો નાગરિક મફત નથી માંગતો. ગુજરાતના નાગરિકને તમે કહેશો કે આ બધા પડોશી રાજ્યમાં બહેનોને આટલા રૂપિયા મળે છે, કોઈ મહિને પચીસો આપે છે, કોઈ દસ હજાર આપે છે, ગુજરાતમાં નથી આપતા. ગુજરાતની બહેનો માંગતી એ નથી. એના ઘરમાં પોતાના બાળક માટે એને ખવડાવવા માટે શાકભાજી કે દૂધ ન હોય તોય એ નથી માંગતી. આ ગુજરાતનું માનસ નથી રહ્યું. પણ જો એ માંગતા નથી તો એનો મતલબ કે સરકાર આપે પણ નહીં જ્યારે ખેડૂતને જરૂર હોય, તો એ બહુ વિરોધાભાસી વલણ થઈ જાય છે કે તમે ગુજરાતમાં રાજ્યની સ્થિતિ અલગ છે, રાજ્યમાં તમને ડર નથી, તમારી ત્રીસ વર્ષની સરકાર છે, કોઈ તમને આમ કોલર પકડીને પૂછવાનું નથી અને એટલા માટે તમને ફરક નથી પડી રહ્યો. પણ આ બધાની વચ્ચે ક્યાંક ડરાવવા ધમકાવવાની કોશિશો પણ સામે આવી. ભારતીય જનતા પાર્ટીના નેતા, નાની પહેલા અમરેલીના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનો ઓડિયો વાયરલ થયો કે જેમાં એક દલિત સમુદાયમાંથી આવતા વ્યક્તિને ફોન કરીને જાતિ વિષયક ગાળો ઉચ્ચારીને એને એવી રીતે ધમકાવવામાં આવ્યો કે તું આમ આદમી પાર્ટીની મહાપંચાયતમાં શું કામ ગયો હતો. એના પછી સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાનો ઓડિયો પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે મંચ પરથી ચલાવ્યો ને જેમાં કહ્યું કે ફરી એકવાર કે તમે એ ઠપકો આપી રહ્યા હતા, ગાળો નહોતા બોલી રહ્યા, પણ છતાં એ ઠપકો હતો કે ત્યાં જવાની જરૂર શું કામ પડી. કોઈ કોંગ્રેસના કાર્યક્રમમાં જાય કે પછી કોઈ આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં જાય, ખેડૂત તો પોતાના મુદ્દાના આધારે જશે, એનો હક છે ક્યાંય જવું, અને એ જાય છે તો એ વિપક્ષને સપોર્ટ શું કામ આપે છે એવું માનીને સત્તા પોતાના દમ પર અને જો ડરાવવા અને ધમકાવા લાગશે તો પછી આપણે કયા લોકતંત્રની વાતો કરીશું?
ભારતીય જનતા પાર્ટી વિપક્ષમાં હતી ત્યારે એમની શું સ્થિતિ હતી એ બધાને ખબર છે. એ વિપક્ષમાં હતા અને એ વખતની સરકારોએ જો ખૂબ દબાવવાનો પ્રયત્ન કર્યો હોત તો આ સ્થિતિ આજે આવીને અહીંયા ઊભી જ ન હોત, ત્રીસ વર્ષથી સરકાર ન હોત. એના પછી વિપક્ષમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી હતી, કેન્દ્રમાં એમની સરકાર નહોતી, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ હતા, ત્યારે એમની સાથે યુપીએ સરકારે શું વ્યવહારો કર્યા, સીબીઆઈથી માંડીને બહુ જ બધી સંસ્થાઓના કેવી રીતે દુરુપયોગ થયા, કેટલો દબાવવાનો પ્રયત્ન થયો, રાજકીય કારકિર્દી ખતમ કરવાનો કોશિશ થઈ, એમની છબી ધૂમિલ કરવાનો પ્રયત્ન થયો, આ બધું જે સરકારના શાસનમાં થયું, તમે સત્તામાં આવ્યા પછી એ પીડાને દૂર કરવા માંગો છો કે પછી બદલો લેવા માંગો છો? પ્રશ્નો ત્યાંના ત્યાં છે. સૌથી મોટી અને દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે સત્તા સામે લડાઈ ચાલી રહી છે કે વિપક્ષોની અંદરો અંદરની લડાઈ, એ પણ બહુ સ્પષ્ટતા સાથે દેખાઈ રહ્યું છે. ગોપાલ ઇટાલિયા પર પરેશ ધાનાણી ખૂબ આકરા પ્રહારો કરે છે, બૂમો પાડીને કહી રહ્યા છે આ લડાઈ પહેલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની થશે અને એના પછી એ ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચવાની છે. આ લડાઈ ભલે ગમે તેટલું કોઈ કહેતું હોય કે આ ખેડૂતો માટેની લડાઈ છે, આ પોતાની જમીન અને પોતાનું મેદાનને અસ્તિત્વ બચાવવા માટેની લડાઈ છે. આમ આદમી પાર્ટી પોતાનું મેદાન ઊભું કરવા માંગે છે, કોંગ્રેસ પોતાની જમીન બચાવવા માંગે છે. ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષથી મૂળિયા બહુ જ ઊંડા છે અને દુષ્યંત કુમારનો બહુ સરસ મજાનો શેર છે કે આપકે પેરોં કે નીચે જમીન નહીં, કમાલ યે હૈ કે ફિર ભી આપકો યકીન નહીં. ખેડૂતોની વચ્ચે જો ભારતીય જનતા પાર્ટીના નેતા જશે તો કદાચ એમને એવું લાગશે કે આ શેર એમના માટે લખાયેલો છે. ખેડૂતોના મુદ્દામાં તમારા ત્રીસ વર્ષ જૂના મૂળિયા હોય કે ત્રણસો વર્ષ જૂના, એ જ્યારે આમ અચાનક ઉખડીને બહાર નીકળી જાય છે ત્યારે ખબર નથી પડતી. એ જમીનને એટલી પોચી શું કામ થવા દઈએ કે અવાજ પણ ન આવે, ખબર પણ ન પડે અને તમે મૂળ સોતા ઉખડી જાઓ. ભારતીય જનતા પાર્ટીની પાસે કદાચ આનો જવાબ હશે. ગોપાલ ઇટાલિયા, પરેશ ધાનાણી એકબીજાને શું કહ્યું? પ્રતાપ દુધાતે ઓડિયો સંભળાવ્યો મહેશ કસવાલાનો, એ પણ સાંભળીએ.
ભાઈ ગોપાલ, તમે ગઈકાલે મીડિયાની સામે કીધું કે આ દાદાની સરકાર હેક્ટરે પચાસ હજાર રૂપિયા એટલે વીઘે આઠ હજાર રૂપિયા સહાય ચૂકવી દે, એટલે હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. હું તો કેદુનો કહું છું કે આપને બાપ બે એક માના સંતાન છે. ભાઈ ગોપાલ, વિસાવદરના ખેડૂતોએ ખંભે બેહીને હામા પાણીએ તને ચૂંટીને મોકલો તો આજ આજ ખેડૂતના પરસેવાની કમાણી વીઘે પચાસ હજાર રૂપિયા પાણીમાં ધોવાઈને તું અમારો આઠ હજારમાં બારોબાર સોદો કરી નાખે એમ? હે ભાઈ ગોપાલ, માફ કરજે, તે તો દાદાના ખોળે બારોબાર ઉઘાડા પગે મુજરો કરવાનું વચન આપી ગુજરાતના ખેડૂતોને આઠ હજારમાં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું છે. પણ મારો વડિયાનો, કુકાવાવનો ખેડૂત, મારા અમરેલી જિલ્લાનો ખેડૂત, મારો સૌરાષ્ટ્રનો ખેડૂત બાપ તારી ઝાળમાં નહીં આવે.
ગુજરાતના ઇતિહાસમાં કોઈ દિવસ એક હેક્ટરના પચીસ હજાર રૂપિયા પણ ભાજપની સરકારે નથી ચૂકવ્યા. ગુજરાતના ઇતિહાસમાં નહીં. મેં તો પચાસ હજારની માંગણી કરી એક હેક્ટરના. આંકડો તો વીસ હજારનોય નથી ને પચીસ હજારનોય નથી. ગુજરાતના ઇતિહાસમાં ખેડૂતોને પાક નુકસાનીના એક હેક્ટરના પચીસ હજાર ક્યારેય મળ્યા નથી. મેં માંગણી કરી અમારી આમ આદમી પાર્ટીની સરકાર જે રીતે ચૂકવે છે એ રીતની. કોંગ્રેસવાળાને પેટમાં તેલ રેડાયું. બે દિવસથી ઉપાડો લીધો છે કે ગોપાલ ઇટાલિયાએ ઓછી માંગણી કરી ને દાદાનો દરબાર ને આમ ને તેમને ફલાણું ઢેકણું. કોંગ્રેસવાળાને મારી એટલી વિનંતી છે કે મારો વિરોધ કરે તમારું કે ગુજરાતનું કે ખેડૂતોનું, કોઈનું ભલું નથી થવાનું. મારો વિરોધ કરવાથી શું થશે? અને કોંગ્રેસવાળાને એટલી વિનંતી છે કે મેં તો અમારી પાર્ટીની સરકાર પંજાબમાં છે ત્યાં જે રીતે ખેડૂતોને મદદ કરે છે એ રીતે મદદ કરવાની માંગણી કરી. જો મારી માંગણી કોંગ્રેસવાળાને અયોગ્ય લાગતી હોય તો તેલંગાણામાં કે હિમાચલ પ્રદેશમાં કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર જેટલા રૂપિયા ખેડૂતોને વળતર ચૂકવે છે એટલું વળતર ચૂકવવાની માંગણી તમે કરો ને, મારો વિરોધ શું કામ કરો છો? કોંગ્રેસના નેતા એવું કેમ નથી બોલતા કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરના ત્રણ લાખ રૂપિયા ખેડૂતોને ચૂકવે છે તો ગુજરાતની સરકાર પણ ત્રણ લાખ ચૂકવે? જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર છે ત્યાં ખેડૂતોનું શું ભલું કરે છે એ બોલવા જેવું નથી આમની પાસે. અને વિરોધ મારો હાલે છે. મારો વિરોધ કરવાથી ગુજરાતની જનતાને કે ખેડૂતોને શું ફાયદો છે?
કોંગ્રેસે ઠેકો લીધો હિન્દુસ્તાનની અંદર. કોંગ્રેસે મનમોહનસિંહના દેવા માફ કર્યા. કસવાલા સાંભળતા તો સાંભળી લ્યો. તમે મારા માણસને દબાવવાનું પાછું ચાલુ કર્યું. મને એમ હતું કે તમે સુધરી ગયા છો, પણ તમે નહીં સુધરો.
તમે તમતાર કરો ખાલી હવારમાં નહીં, અહીં સિત્તેર લઈ જોતા ને એંશી લઈને બોલો ને.
હા, એવું થોડું હોય કે એને એ બધા પ્રશ્નો સોલ્વ કરશે દુનિયામાં.
એમ નહીં, તમને કહું અહીં સિત્તેર હતા કે નહીં?
થોડો હમ
ત્યાં કાલે એસી આવે તો
એ એમ વાંધો નથી, પણ એ ખોટું ને એમ.
એમ નહીં. ખેડૂત હતું, મને ખેડૂત કીધું એટલે મારે જવું જોઈએ, મારે એને ભેગું જવું જરૂરી છે.
એ આપડે દુઃખ થાય.
જો એ લોકો મારી ભેગા હોય કાંઈ માટે.
તમારે મારી હારે આવું હોવું જોઈએ એથી મને ખબર પડે. હું તો તમે જ સોલ્વ કરશો ને આ બધું.
પણ મેં તમને છોડ્યા કોઈ દી, હું ગમે ત્યાં રાતે ફોન કરું.
તો હવે આવું ના કરતા.
એમને તમે માથે લ્યો છે ખોટું છે મહેશભાઈ.
મારે મારે તો કેટલા ફોન આવ્યા છે અત્યારે, મને મગજ ખરાબ કરી નાખે.
અમને તમે માથે લ્યો એ ખોટું છે.
એટલે મારે ન લે કોણ લે?
મારે રાજકીય રીતે કઈ લેવા દેવા નથી આમાં.
બસ હવે તમે અમે કઈ અહીંયા આવજો અમારી સભામાં.
અરે જ્યાં છો ત્યાં આવશું. તમ તારે ખેડૂત નું કરજો, આમ ગમે ત્યાં આવી.
ચમચી નો કરે પાકું પાકું.
હાલો.
તો હવે આ ખેડૂતની વ્યથાને વેદના લઈને નીકળ્યો છું. તમે પત્ર ન લખી શકો તો કાંઈ વાંધો નહીં, તમારી હથકડીઓ લાગી છે, તમારી મર્યાદાઓ છે, પણ કમસે કમ ખેડૂતના દીકરાના ઘરમાં પૈસા આવે તો તમને પેટમાં દુખે છે ક્યાં? તમે ટીવીમાં બેઠા બેઠા તો અમને ગાળ્યું દેતા હતા, અમને એમ કે ધારાસભ્ય બની પછી તમે સુધરી ગયા હશો, પણ તમે સુધરો નહીં, સુધારો આવે બીજામાં. આ વાત મારે નહોતી કરવી, આ વાત એને ઊભી કરી એટલે એનો મેં જવાબ આપ્યો છે. ખેડૂતોના કોઈ પણ પ્રોગ્રામમાં કોઈ પણ રોડા નાખશે તો પ્રતાપ દુધાત પાયલ કાંડમાં એકલો જ લડ્યો હતો અને પરેશભાઈ ધાનાણીની આગેવાનીમાં લડ્યા હતા. તમારી આખી સરકાર હતી, તમારી આખી સલ્તનત હતી, તમારું બધું જ સર્વસ્વ હતું કે પાસી પાણી એક દીકરી માટે નહોતી કરી. આ તો હજારો લાખો દીકરીઓ ખેતરમાં પરસેવો પાડે એની આ લડાઈ લડવા નીકળ્યા, એના પરસેવા સામે અમે જોવા માટે નીકળ્યા ત્યારે કે પાસી પાણી અમે કરવાના નથી. એટલે મહેરબાની કરીને તમારી આબરૂ ઘટે નહીં ને એવું કાર્ય કરજો.
કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કહ્યું કે આ રાજનીતિનો સમય નથી અને આ ખેડૂત પર થયેલો કુદરતનો આઘાત છે, આ માત્ર માવઠું નથી. કૃષિમંત્રી પોતાનું વર્ઝન શું કહી રહ્યા છે? શું એ એવું માની રહ્યા છે કે ટેકાના ભાવે ખરીદીનું એલાન એ જ ખેડૂતોને કરેલી સહાય છે? તો શું એનો મતલબ એ સમજવો કે સર્વે પૂરો થયા પછી, મુખ્યમંત્રીની વિઝિટ પછી બાકીના લોકોએ પોતાના રૂટીન જે સામાન્ય કાર્યક્રમો હતા એ શરૂ કરી દીધા છે? આવતીકાલે વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી થવાની છે. એ સિવાય જનજાતીય ગૌરવ દિવસની યાત્રા નીકળવાની છે, જેમાં આખા આદિવાસી પટ્ટામાં એ યાત્રા નીકળશે અને એનો ટાર્ગેટ બહુ જ સ્વાભાવિક રીતે અંબાજીથી ઉમરગામની વચ્ચે વસતો આદિવાસી સમુદાય રહેવાનો છે. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આ કાર્યક્રમ છે. બહુ જ મહત્વના દિવસો અને કાર્યક્રમો આવી રહ્યા છે. અટલ બિહારી વાજપેયીજીની યાદમાં સુશાસન દિવસ, બિરસા મુંડાની અવાજ, સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ, આ બધા જ કાર્યક્રમો જ્યારે ઉજવાઈ રહ્યા છે ત્યારે એના મૂળમાં એટલે સરદાર પટેલ જે ખેડૂતોના સરદાર બન્યા એ ખેડૂતો પ્રશ્ન પૂછે છે. જે આદિવાસીઓની આજુબાજુ એ વિસ્તારોમાં આ યાત્રા નીકળવાની છે એ વિસ્તારમાંથી દર બીજા દિવસે એ પ્રકારના વિડીયો બહુ સરળતાથી સામે આવે છે કે રસ્તો નથી ને જોડીમાં પ્રસૂતાને લઈ જવી પડે છે અને બહુ જ સામાન્ય સુવિધાઓ માટે એ લોકો વર્ષોથી ઝંખી રહ્યા છે. વિકાસ નામનો શબ્દ આ જન્મમાં એ ભાળશે કે કેમ એ એમને ખબર નથી અને છતાંય આપણે ગૌરવની યાત્રાઓ કાઢીએ છીએ. આપણે કયું ગૌરવ એમની અંદર આમ અપાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ એ સરકાર અને આદિજાતિ મંત્રી બંને એનો જવાબ આપી શકે એમ છે. પણ યાત્રા નીકળવાની છે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કચ્છ પહોંચ્યા છે. કચ્છના સરહદી વિસ્તારોની એ મુલાકાત લઈ રહ્યા છે. ગામડાની સંસ્કૃતિ, એમનું જીવન, એમની રહેણી કરણી અને એમની સમસ્યાઓ એ બધું જાણવાનો ગામડાની વચ્ચે જઈને પ્રયત્ન કરવાના છે. અને ડીઆઈજીથી ઉપર કક્ષા ઉપરની કક્ષાના ત્રીસ જેટલા આઈપીએસ અધિકારીઓ પણ છે કે જે એમની સાથે રહેવાના છે, એ ભૂંગામાં રહેવાના છે. એ સમસ્યા અને એ સમાચાર છે એ ગામડાની રહેણી કરણી અને બાકીનું બધું જાણીને આવશે. એ સાથે એ પણ જાણીને આવશે કે ત્યાં શિક્ષણ અને સ્વાસ્થ્ય કેટલી મોટી સમસ્યા છે. જે કચ્છના રણ પર, એની મહેમાન ગતિ પર, એની સંસ્કૃતિ પર, એની ઓળખ પર આપણે અભિમાન કરીએ છીએ, એ કચ્છની પાસે શિક્ષકો નથી.
એ કચ્છની પાસે આરોગ્યની સુવિધાઓનો અભાવ છે. એટલે નેતાઓ જ્યારે પોતાના કાર્યક્રમમાં જઈ રહ્યા છે તો એ જોડે જોડે એક ડોક્યુ જરા એ કાર્યક્રમની બહાર પણ કરતા આવે અને ખરેખર જઈને પૂછે કે હાલત શું છે, તો કદાચ એમને એ ખબર પડશે કે જે સામાન્ય કેમેરા કોઈ જ પક્ષપાત વગર જ્યારે ગ્રાઉન્ડ પર પહોંચે છે ત્યારે એમને દેખાય છે. સાંભળીએ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને, સાંભળીએ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને, જે કચ્છમાં જઈને જેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે.
જેમણે મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી માટે સાર્વજનિક રીતે એમણે ખેડૂતોના હિતમાં ટેકાના ભાવથી ખરીદી માટેની ટ્વીટ દ્વારા જાણકારી આપી છે. નવ નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે. ઘણા બધા સેન્ટરો એમાં સુનિશ્ચિત થયા છે. તાલુકા મથકે જે નોંધાયેલા ખેડૂતો છે એમને એસએમએસ દ્વારા જે પદ્ધતિ વર્ષોથી ચાલી રહી છે એ પ્રમાણે એમને એસએમએસ થશે અને પોતાના ભાગનો જથ્થો એ ત્યાં એમણે લાવવાનો રહેશે. મને કહેતા આનંદ થાય છે કે કેન્દ્રની સરકાર દ્વારા આ વખતે ટેકાના ભાવની ખરીદી પણ માં વધારો કર્યો છે. એ મગફળી હોય, અડદ હોય, મગ હોય કે સોયાબીન હોય, એકસો ને પચીસ મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે.
ભારત પાકિસ્તાનની સીમા ઉપર ભારતના સીમાથી પહેલા વસેલા ગામો, જેમાં આજે ગુજરાત સરકારના ત્રીસ આઈપીએસ અને હું પોતે તમામ લોકો અલગ અલગ ગામોમાં ગ્રામજનો જોડે બેસીને ત્યાંની વ્યવસ્થાઓ, ત્યાંની કાનૂન વ્યવસ્થાઓ, ચિકિત્સા વ્યવસ્થા, ભણતર માટે બાળકો માટે જે વ્યવસ્થાઓ કરેલી છે તેમાં સામાજિક રૂપે વધુમાં વધુ કઈ રીતે પ્રેરણા પૂરી પાડી શકે અને ગામજનો જોડે બેસીને ત્યાંની વિવિધ બીજી એક્ટિવિટી ઉપર કઈ રીતે નજર બનાવી રાખવાની છે તે માટે એક ઐતિહાસિક પ્રયાસ કરવામાં આવ્યો છે. અને આ પ્રયાસમાં મને બી ચાર ગામો આપવામાં આવ્યા છે. એક ગામનો પ્રવાસ હમણાં જ પૂર્ણ થયો છે. તમામ આઈપીએસ ઓફિસરથી લઈને હું પોતે એ જ ગામોમાં ગામના નાગરિકો જોડે આજની રાત્રિ રોકાણ કરવાનું છે. સૌ લોકો મોડી રાત સુધી ચાલીસ અલગ અલગ જે પેરામીટર બનાવેલા છે એના ઉપર ગામજનો જોડે જ્યારે ચર્ચા કરશે ત્યારે પોતાના અનુમાન પ્રમાણે એની ઉપર એક રિપોર્ટ બનાવવામાં આવશે અને એ રિપોર્ટ રાજ્ય કક્ષાથી પછી એનો રિવ્યુ કરવામાં આવશે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.